અને વડોદરા શહેરના નાગરિકો પણ ઉપસ્થિત રહ્યા હતા અત્યારે વિઝા ફ્રોડ થઈ રહ્યા છે અને અનેક પોલીસ સ્ટેશનના અંગેના ગુનાઓ નોંધાયેલા છે ત્યારે વડોદરા શહેરમાં આ પ્રકારના ગુનાઓ અટકાવવા માટે કયા પ્રકારના અગત્યના પરિબળો કામ કરે છે અને કયા મુદ્દાઓ ધ્યાન રાખવાના હેતુથી વડોદરા શહેર પોલીસ દ્વારા વિઝા કન્સલ્ટન્ટોને સાથે રાખીને જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું વિઝા ફ્રોડના જે ગુનાઓ વધતા છે સ્ટુડન્ટ વિઝા જોબ વિઝા અને વિઝિટર વિઝાના જે ગુનાઓ પડતા જાય છે આ અંગે જનજાગૃતિ પ્રોગ્રામ રાખવામાં આવેલું છે આમાં આખા વડોદરા શહેરમાં જે ગુનાઓ દાખલ થયેલા છે અને સ્ટડી કર્યા પછી અને જે આરોપીઓ છે એની મોડસ ઓફ રેન્ડી સમજ્યા પછી અમે અહીંયા પ્રેઝન્ટેશન કરી રહ્યા છે આમાં સ્કૂલના બાળકો જે વિઝાનું કામ કરતા હોય અને અન્ય સામાન્ય નાગરિકોને આમંત્રિત કરવામાં આવેલું હતું અને અહીંયા વિસ્તૃત ચર્ચા કરવામાં આવેલી હતી કે કઈ કઈ રીતેના ફ્રોડ થાય છે કઈ રીતે ફ્રોડ અંગેની મોડસ ઓપરાટી હોય કઈ કઈ રીતે એ નાણાં લઈ લે અને પરત નહીં આપે અને લોકોને ગુમરાહ કરતા હોય છે આ અંગે અમે વિઝાના એક્સપર્ટને પણ બોલાવેલું છે એને એમના મારફતે પણ એક્સપ્લેન કરવામાં આવેલું છે અને વિઝા અંગે વિસ્તૃત માહિતી આવેલી છે જેથી કોઈ પણ સામાન્ય માણસ વિઝા એજન્ટોના ભોગ ન બને અને પોતાને નાણાકીય મુશ્કેલીમાં ના મૂકે